વિરુદ્ધ છેલ્લા એક મહિનામાં આ ઝુંબેશ દરમિયાન કાર્યવાહી થઈ છે. સાથે સાથે લગભગ અઢીસોથી વધારે બ્લેન્ક ચેક અરજદારો પાસે, આ જે આરોપીઓ છે એમની પાસેથી અઢીસોથી વધારે કોરા ચેક જે કોઈને કોઈ લોકોના વ્યાજખોરોએ એમની પાસેથી જે કબજે કરેલા હતા એ હાલ ગુનાના કામે લઈ લીધા છે. એટલે તમે સમજો કે અઢીસો લોકો તો ઓટોમેટિક બચી ગયા છે વ્યાજખોરોની ચુંગાલમાંથી. અને જે સાડત્રીસ ગુના દાખલ કર્યા છે એ તો એના ફરિયાદીઓ તો છે જ, પણ બીજી બાબત મારે એ પણ કહેવી છે કે પોલીસ એમાં પણ એ પણ ધ્યાન રાખે છે કે કોઈ લેતી દેતીમાં કે કોઈ એવા માં પૈસાની જે થયા હોય તો એવા કેસમાં પોલીસ છે એ તટસ્થ રહે એ બાબતે પણ પોલીસ કાળજી રાખે છે.
પ્રશ્ન નથી, એક સામાજિક પ્રશ્ન છે. પણ સરકારની એવી એક અભિગમ છે કે કોઈ પણ નાગરિક આવી રીતે ખોટી રીતે હેરાન થતો હોય તો એના માટે બધી જ મદદ કરવી જોઈએ. એટલે એ અભિગમના ભાગરૂપે આજે આ કાર્યક્રમ આપણે અહીંયા કરીએ છીએ. વ્યાજખોરીના પ્રશ્નના બે પાસા છે, એસપી સાહેબે કીધું એમ, એક જે છે વ્યાજખોરો છે એને વિરોધમાં કાયદેસર કાર્યવાહી કરવી, અને બીજું જે પાસું છે લોકોને જાગૃત કરવા અને જે એવેન્યુઝ છે એમની પાસે એમની પાસે જે ફાઇનાન્શિયલ એમને નીડ્સ હોય એને મીટ કરવા માટે જે કાયદાકીય રસ્તાઓ છે એનો વધુમાં વધુ ઉપયોગ કરવામાં આવે. એટલે બે પાસા ઉપર આપણે ચાલીએ તો આપણે વધારે સારું પરિણામ મેળવી શકીએ.
જૂનાગઢ શહેર અને જિલ્લાના વ્યાજખોરો વિરુદ્ધ સતર્કતા અભિયાન એક જાગૃતિ અભિયાનના ભાગરૂપે જિલ્લા પોલીસ હેડક્વાર્ટર ખાતે ડીટીસીમાં એક કાર્યક્રમ રાખવામાં આવેલો, જેમાં બંને પ્રકારે, એક તો કાયદાકીય રીતે કોઈપણ લોકો વ્યાજખોરીમાં ફસાયેલા હોય તો એમણે તાત્કાલિક પોલીસનો સંપર્ક કરવાથી એમને કાયદાકીય રીતે જે પ્રોટેક્શન મળવાપાત્ર છે એ કામગીરી થશે. છેલ્લા એક માસમાં લગભગ સાડત્રીસથી વધારે ગુનાઓ દાખલ કરી અને પિસ્તાલીસથી વધારે આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે, જેમાં પચાસ ટકા એટલે સત્તરથી વધારે ગુના પોલીસે સુઓ મોટો કરીને દાખલ કરેલા છે. સાથે સાથે લગભગ અઢીસોથી વધારે ચેક, ચારથી વધારે પ્રોપર્ટીઓ, એકવીસથી વધારે આરસી બુક અને વાહનો કબજે કરી અને અલગ અલગ ભોગ બનનારને ન્યાય અપાવવા માટે કાયદાકીય કાર્યવાહી કરી છે. સાથે સાથે એમણે કાયદેસરની જે ધિરાણની વ્યવસ્થા છે આપણી આસપાસ, બેંક છે, સહકારી બેંક છે, માઇક્રો ફાઇનાન્સ છે, ક્રેડિટ સોસાયટી છે અને કેન્દ્ર સરકારની જે સ્વનિધિ યોજના અર્બન વિસ્તારમાં છે એમાંથી કેવી રીતે એમને નાની નાની લોન મળે એ માટેનું જાગૃતિ અભિયાન અને સાથે સાથે આ અભિયાનમાં કેટલાક લોકોને જે જરૂરિયાતવાળા લોકો છે એવા લોકોને લોન મળે એ માટેના લોન મેળાનું પણ આયોજન કર્યું છે. લોકોને આપના માધ્યમથી એ ખાસ જાગૃત કરવા કે આપને જો આવું પ્રકારનું હોય તો આપે કોઈપણ પ્રકારે આત્મહત્યા કરવાની જરૂર નથી. આપ પુરાવા સાથે નજીકના પોલીસ સ્ટેશનનો આપ સંપર્ક કરો અને સાથે સાથે અન્ય લોકોને અપીલ એ છે કે આપ જે કાયદાકીય રીતે જે માન્ય એવી સંસ્થાઓ પાસેથી જ આપ ધિરાણ લો. જે લાયસન્સ હોલ્ડર છે કે જે લોકો વ્યવસાય કરે છે એમને પણ અઢાર ટકાથી વધારે શરાફી વ્યાજથી વધારે શરતોને આધીન જ વ્યાજ લઈ શકે, એનાથી વધારે ન લઈ શકે, એ માટેની પણ સમજૂતી જૂનાગઢ જિલ્લાના તમામ વ્યાજના જે લાયસન્સ ધીરધારના છે એવા લોકોને પણ સમજૂત કરવામાં આવેલા છે. લોકોના માધ્યમથી અને આપના માધ્યમથી એક અપીલ છે કે લોકો આ બાબતે જાગૃત બને અને એક સામાજિક જે પ્રશ્ન છે એ પ્રશ્નમાં કાયદો અને સમાજ બંને સાથે રહે અને લોકોને સારી રીતે એક ન્યાયિક વ્યવસ્થા થાય એ માટેનો આજે આ જાગૃતિ અભિયાન અહીંયા રાખવામાં આવેલું છે.
અહીંયા શું હતું કાર્યક્રમ?
હાજી, આજે એસપી શ્રી અને એસપીના કર્મચારીઓ અને સમગ્ર પોલીસની ટીમ દ્વારા આજે વ્યાજ વ્યાજખોરોના ડામવા માટેનો એક સુપર કાર્યક્રમ, સરસ કાર્યક્રમ કરવામાં આવ્યો છે અને લોકોને પણ આમાં જાગૃતિ આપવાની, જુદા જુદા શહેરમાંથી ને જુનાગઢ જિલ્લામાંથી પધારેલા લોકો કે જે ખૂબ પ્રબુદ્ધ અને ખૂબ સજ્જડ માણસો છે, તેમના દ્વારા નાના માણસોને જાણ કરવામાં આવે કે આ જે વ્યાજનો ધંધો છે તે ખૂબ દૂષણરૂપી છે, તમે પણ વ્યાજના ધંધામાંથી બચો, કારણ કે સરકાર અત્યારે લોનો દ્વારા સાવ ઝીરો ટકા વ્યાજથી તમને લોન આપીને તમે પગભર થાવ, તમે સદ્ધર થાવ તેવી અનેક યોજનાઓ આપવામાં આવી છે. આ વ્યાજખોરી છે તે ખૂબ ખરાબમાં ખરાબ છે, તેમાંથી તમારા પરિવાર ઉભરી શકતા નથી. એકવાર તમે વ્યાજે લો છો પછી તમે એમાંથી ઉભરી શકતા નથી. એટલે હવે પછી કોઈ પણ લોકો વ્યાજે પૈસા લે તો ખૂબ ધ્યાન રાખે, કારણ કે આમ આખા પરિવારને ખૂબ દુઃખ પડતું હોય છે. ને એવો જ એક મેં અત્યારે કાર્યક્રમમાં કીધેલું કે મારા પરિવારે પણ વર્ષો પહેલાં આ રીતના વ્યાજે વ્યાજે પૈસા લઈ અને ખૂબ અને ખૂબ જે તકલીફ ભોગવી હતી કે એ ખાલી એનો ત્યારની કિંમત વીસ હજાર, પણ અત્યારે વીસ લાખ થાય એટલી કિંમતના એણે પૈસા લીધેલા. વ્યાજે તો થોડા લીધા, પણ વ્યાજ વધતું ગયું વધતું ગયું, એમાં જ વીસ હજાર રૂપિયા થઈ ગયા. અને છેલ્લે છેલ્લે જે લોકો વ્યાજે પૈસા આપતા હતા તે લોકો પોતાને દવાની શીશી આપે છે કે તમે આ દવા પીજો કે અમારા પૈસા આપો. આ રીતના આવા બનાવો બને છે. એટલા માટે લોકો વ્યાજે પૈસા ના લે અને જેમ બને એમ પોતાની આવકમાં જ પોતાનું ગુજરાન ચલાવે, એટલું જ વંદે માતરમ, ભારત માતા.